કેમ છો દોસ્તો? તો સ્વાગત છે તમારું આપણા ગાળવા મંદિર નીકળેલા વ્લોગમાં. અને આજે આપણે જવાના છીએ, આ વાત ના જ જવું, આમાં વયા જાય,
સની
આમાં
આમાં વયા જાય. હવે ક્યાં જાવું ક્યાં જાવું એ તો મને નથી ખબર. જોઈએ હવે ક્યાં જાય, ગાડી ક્યાં લઈ જઈએ, હાલ્યા જાવું, એમાં શું હોય બીજું તો. આશા અને મિહિત, હું તમને શું કહું, આપણે આજે જાવું ક્યાં? પેલા તો
તો હે ને હું કહું તો હે ને આપણે ખબર હે કાલે આપણે જવાના હતા જી, એને નસા એનો ખોટો રોડ બતાવ્યો હતો કે એ વયું ગયું હતું. તો એ નસા કઈ આગળ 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 આવશે. ઈ ઈ ગાર્ડનમાં જવું.
ઈ ગાર્ડન, ઈ ગાર્ડનમાં મારે મારું જવાનું મન નથી, મારે શિવાની ગાર્ડનમાં જવાનું.
હા તો શિવાલય જાય તારું
આ તો આ તો ખાલી એને પૂછવું પડે એટલે પૂછે, બાકી કઈ થોડી પૂછવાનું હોય એમાં. હાલો હું કહું, આ બે ની બાધા બાધી ચાલુ થઈ ગઈ છે, એટલે આપણે એમ જ કહી દીધું કોઈ આગળ નથી દેવું.
કર્યો.
જો ત્રણેયને વાહે બેહાડી દીધા, જો એને ત્રણેય વાહે બેઠા.
કેવું પડે ને અંદર જઈએ.
એ ન્યાસાનું તો કઈ હે નહીં, ન્યાસા તો બિચારી આરામ. જો જો ગાઈસ, આ સ્ટેરિંગ મેં આમ રાખ્યું ને તો એ વહી જાય છે આમ જ સાઈડ. જો હે ને આમ રાખું હું ને તો એ જોજો આમ સાઈડ જ વહી જાય.
ઈ ઓલું શું કહેવાય, સીધું તો કરવું પડે ને, ઈ ઓટોમેટિક સીધું થઈ જાય, થઈ જતું હોય છે.
એમાં કંઈક વાંધો આવી ગયો, પણ સીધું થવું જોઈએ ને. આ જો આમ રાખ્યું, આમ સાઈડ જ વહી જાય છે, જો આમ સાઈડ જ જાય છે, આમ સાઈડ જ વહી જાય, એટલે એમાં કંઈક વાંધો તો હે.
ઓય હા હેલો, થોડુંક આમ વળી ગયું નહીં,
જો જોજો,
ભૂત આવી ગયું હશે.
આપણે આમ લઈ લઈ, કેમ કે આપણે સ્પીડ બ્રેકર લેવું નથી,
એમ તો મને ખબર હે કે ગાડીમાં ભૂત ન આવે.
તોય લેવાઈ ગયું. માહિતી ન લેવાનું, કા થોડુંક જ લેવાનું. જો ગાઈઝ, આપણી હે ને હલાવવાની સ્ટાઇલ આવી છે, આવામાં જ હલાવવાનું. બધા અહીંયા પકડા, આપણે અહીંયા પકડીએ. આપણે આમ કે ઓલો વાલ ન ખોલવાનું હોય પાણીનો, એવી રીતે કામકાજ છે આપણું. એટલે અહીંથી હોરને દબાવાઈ જાય, બાકી ઇન્ડિકેટર ન થાય. પણ ઇન્ડિકેટરની જરૂર શું હોય? ઇન્ડિકેટર કરવાનું જ નહીં, જવા દેવાની મોરે મોરો.
અહીંયા સની પડી ને
અહીંયા સની પડી હોય છે, આ તો વોલ્વો છે, વોલ્વો.
આજે નથી, ન કરે ને સની ની ડેકી.
અહીંયા બહુ બધી ગાડીઓ છે.
જો અંદર જો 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 કેટલી કરી એને ન કરે. હમણાં સન્ની નથી, કાલે હતી તો હેને એમાં ડેકીમાં શું કરી નાખ્યું ખબર? ખુલતી હતી ને તો પાણો રાખી દીધો ઉપર. બોલો હવે શું કરું?
હાલો આપણે છે ને અહીંયા ઉતાર ઉતરી ગયા, જરાક બાજુમાં જ જવાનું, સામે બગીચો છે, એટલે અહીંયા બગીચામાં હવે જોઈએ શું કરીએ.
રોડ ક્રોસ કરી દો.
આ તો જરાક મારે શું કહેવાય તડકો બડકો લેવો હતો ને, તો મેં કીધું આવી જાય, બીજું તો શું હોય આમાં. એટલે એમાં જરાક તડકામાં તો હે ને આ બે મારા નહીં તડકો ચાલુ થઈ ગયો.
એટલે હાલો હવે જઈએ આપણે બગીચાની અંદર.
હાલો
એ રમવા નથી જવાનું, રમવા નથી જવાનું. આપણે અહીંયા ખાલી આમ બગીચાના દર્શન કરવા જ આવ્યા હતા. આ તો બધા રમવા વયા જઈએ એટલે કઈ બગીચાના દર્શન કરવા જઈએ.
એટલે મોયા મોયા કરીને
હા તમ ઈ તું ભલે ના પાડ અમે
આ તમારે મોયે મોય જ કરવાનું હોય. આ મિહિર, આ મજા નહીં આવે હો, આ વાત ગળે ઉતરતી નથી.
બસ
એટલે આપણે તો ખાલી બગીચાના દર્શન કરવાનો થોડો ઘણો તડકો લેવા જ આવ્યા હતા. કેમ કે હે ને અમે નીકળ્યા હતા દોઢ વાગે ને અત્યારે વાગી ગયા હે એક ને પચાસ માં. હે ને શું કહેવાય, દેખાડ દઈશ તમને તો પછી ટાઈમ તો એક ને પચાસ. આપણે ખાલી લે તો બેહી ગયા, માં બેહી ગયા.
તું રમવા ન જાવ ને
પણ આપણે હવે નીકળવાનું છે. આપણે ખાલી અહીંયા દર્શન કરવા જ આવ્યા હતા બગીચાના, રમવાનું નથી. હાલો હાલો હાલો, એ હાલો.
તો અહીંયા લઈ અવાય નહીં એટલે.
હે
તો એટલા માટે અહીંયા લઈ અવાય જ નહીં.
લે મારે એ તો ખાલી તો
તો એટલા માટે લઈ અવાય જ નહીં રમવા.
એમને મારે ખાલી એમને આટો મારવા જ જવું હતું. મેં ક્યાં તમને એમ કીધું તું રમવા જવું હે?
ઈ બોલે તો અમે તો રમશી થોડીક વાર.
ના ના, રમવાનું રમવા બમવાનું કાંઈ છે નહીં. તમે હાલો હવે આપણે નીકળીએ.
અમે રમશી.
વાંધો નહીં, તું વયો જાય એકલો. અમે હે ને રાતે પાછા ટેક્સી લઈને આવતા રહે.
ટેક્સી લઈને, ટેક્સીમાં ભા પૈસા દેવા પડે હો, ન ખબર હોય તો કહી દઉં.
ઈ તો અમે ઘરે આવીને તારા ગલા તારા પાકીટમાંથી દેવડાવી દે.
હા હા કહેતા હતા. અન હાલો હાલો હવે ઘરે ભેગા હાલો. અરે હાલો લે, આ તો કોઈ વાતમાં કોઈ વાતે માનતા નથી. આ આવવાનું નામ નથી લેતા. ખોટો લઈ આવ્યો, હું એકલો વયો જાઉં, બીજું તો શું હોય. હમણાં આવશે વાહેથી, હમણાં આવશે, મને ખબર છે. ગયો હે ખારો, કેમ કે મેં રમવા ના પાડી ને એટલે.
ખાલી ઈ જ નહીં અંબે.
હા ન્યાસા મિહિતે થઈ ગઈ. એ રમવું હોય તો રમો, હું તો મસ્તી કરતો હતો. આ તો સાચો વયો ગયો.
હવે હવે તો તું નહીં લઈ જાય ને તોય અમે હાલી વઈ જાય.
આ malhar, આ તો સાચા હાલતા થઈ ગયા બધા. એ દોડા દોડી નહીં, આ લોકોને ખોટું લાગી ગયું અજબનું. હું તો મસ્તી કરતો હતો, તા તો ખરેખર ખોટું લાગી ગયું. ગાડી ખોલશે પણ ગાડીની ચાવીમાંથી મેં ગાડીનો દરવાજો જ બંધ રાખ્યો હોય લગભગ. ખોઈલો તો નહીં, વયા ગયા, હેલા ગયા, ક્યાં જાય છે હવે? અય malhar, malhar, અય આ અહીંયા અહીંયા આવ. અરે કોન્ટેન્ટ માટે, અરે બીજું કામ હે, બીજું કામ હે, બીજું કામ હે, અહીંયા આવ.
એમ નહીં, બીજું કામ હે, તું અહીંયા આવતા ખરા. હા, લોકોને બહુ ખોટું લાગી ગયું જરાક કીધું ને મેં તો. અરે હું મસ્તી કરતો તો, આપણે કોન્ટેન્ટ બનાવતું ને એટલે આપણે અહીંયા એવું હતું, સમજો. લાવો હવે. આ તો ભાઈગા ગયા ત્રણેય હો.
એ પોસ્ટ કર.
એમાં
જવા દે ને, કોઈ નથી જો રૂમાલ મેળો.
હમ
તો ગાડી એકદમ હે ને આપણી અટી ગયા, ચમચમાતી થઈ ગઈ છે. આમાં હે કેવું ખબર હે, અહીંયા જરાક પાણી રહી ગયું છે, પણ હાલશે ઈ તો જરાક જ જરાક તા જરાક જરાક ઓલા
અહીંયા જો.
એવું તો હાલે રાખે બાપ.
ટીપા ને એવું આ રહી ગયું. તો ચાવી અમારી પાસે હે નહીં, ચાવી ઉપર પડી છે, ચાવી ઉપર પડી છે.
અને માધવ અને માધવ, હું તને શું કહું, હું તને ચેલેન્જ આપું કે હે ને અટીગન ચાવી નથી ના પીપા તો એનો દરવાજો ખોલીને બતાડ.
પણ ચાવી ન હોય તો દરવાજો કઈ રીતે ખુલે?
પણ ખોલીને તો જો,
તમે ગઈ એક વસ્તુ કયો કે આ આવા કઈ ચેલેન્જ હોય, ચાવી ન હોય તો દરવાજો કઈ રીતે ખુલે તમે કયો? ચાવી અમારી ઉપર પડી છે.
તમને ખોલીને બતાડું અત્યારે ને અત્યારે જોવો.
એ
સિમ્પલ.
એલા આ તો ખુલી ગયું.
લે, આ તો લગભગ ખુલ્લું જ રાખ્યું છે ઉપરથી. હાલો ઉપર જઈને પેલા હે ને લોક લોક કરીએ.
ભૂલથી ભૂલ લોક કરાવી
હા, આમ કઈ થોડું આવશે, નકર તો કોક આવીને હે ને ખોલ નાખશે લોક. સાઈડમાં આપણે હે ને પેલા ઉપર જઈને આર્ટિગાનો દરવાજો બંધ કરવો પડશે, લોક મારવો પડશે, નકર તો આમાં ગમે કોક કૂતરું આવીને હુઈ જાય કાલ તો. હે
એનથી ખુલે છે,
એનાથી ખુલે ને એ વાત સાચી છે, બધું ખુલ્લું છે.
દેખીને ખુલે.
હાલો તમને હે ને અર્ટિગાની બૂટ સ્પેસ દેખાડો.
એલા
હા ઓછી છે, આ આટલી હે ખાલી, આમાં માંડ ત્રણક થેલા રહી જાય એટલી હે, ત્રણ ચાર થેલા રહી જાય આપણે તો એટલી.
ત્રણ ચાર થેલા બાકી નીચે હે ને કાંઈ ન રહે. અહીંયા નાની વસ્તુ રહી જાય.
નીચે આપણે હે ને અહીંયા ગેસનો બાટલો અને નાની આવી બધું એને ટૂલ કીટ ને એવું બધું પડ્યું હોય.
અહીંયા ઓલું હે, ઓલું આ હે સ્પ્રે મારવાનું.
સ્પ્રે નહીં, આને ઓલો કહેવાય બાટલો, ઓલો ફાયર એક્સટિંગ્યુશર હે અહીંયા.
ગાડી હેરગી જાય ટ્ર કરી નાખવાનું.
પણ હરગે તો નહીં, આપણે કઈ થોડી હરગાવી નાખીએ એમ કઈ.
બંધ કર.
એ આ એટલે આવું બધું હે. એટલે એ પેલા હે ને ઉપર જઈને મને યાદ કરો કે આપણે અર્ટિગામાં લોક મારવાનો, તો હાલો ઉપર જાય.
હાલો અહીં પણ નીચે આવવું પડશે હો, ઉપરથી નહીં લાગે.
કાવ કાવ નીચેથી
મેં સનીમ ટ્રાય કરી લીધી.
એમ પાસની નથી, આ અર્ટિગા હે.
હા પણ ભલે ને ન જાય તોય ભાઈ.
બે અલગ અલગ કંપની છે ને.
હાલો તો આપણે જોઈએ ઉપરથી થાય છે કે નહીં એ થોડુંક આપણે ચેક કરીએ. તો એક કામ કરો, કોઈ એક જણો ઉપરથી બંધ કરો.
હું જાઉં કોક તો આવું ભેગું. હું જાઉં ને એટલો બધા.
ચાલ ચાલ.
મલ્હાર પેલા ઉપરથી બંધ કરજે, એટલે અમને ખબર પડી જાય નીચે જ બંધ થાય છે કે નથી થતું.
હા, આવા.
પછી આપણે અહીંયા હજી રાહ જોઈ મલ્હાર હે ને ક્યારે આપણે હે ને ઉપર ગયો હોય હજી તો ક્યારે ક્યાર સુધીમાં બંધ થઈ જાય જોઈએ. એની આશા ખોલતી નહીં.
અને જો.